રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. હમણાં આપણે 7-8 દિવસે વ્લોગ બ્લોગ બનાવ્યું નથી અને ભાઈ 2 દિવસે વરસાદથી ભૂક્કા બોલાવે ને વાતું કર્યું. આજ તારીખ થઈ ગઈ 5 અને આજે સવારના પોરમાં વરસાદ લીધું ને કાયદેસર બડબડિયા બોલી ગયા, બડબડિયા. અટાણે સવારના 10ક વાગ્યા છે ને હું જાઉં છું ખારાવાળીનો કાઢ્યો જોવા. જો તમે માર્ગમાં પાણી આવે જો ખાલી. આજ લગભગ 5 ઇંચ પડી ગયો સવારના પોરમાં. 5:30 વાગ્યાનો વરસ હતો, એમાં 6 થી 8માં જે પડ્યો વરસાદ દેખાય ધારો કન્ટિન્યુ વાતું પૂરી. અટાણે જો કંઈ પાણી ઓછું પડી ગયું ને હવે જોવા જઈ આમાં હવા આવ્યું ને તો એટલું પાણી જાતું હતું. આપણે ખારાવાડીમાં ઉપર વસ્તી પાણી બહુ આવે એટલે એમાં હજી ઘણું બધું પાણી ભર્યું. જો તમને દેખાડું જાય, આખી વાડી બુડી ગઈ. કાલે આવો નવો વરસાદ હતો, કાલ લગભગ 4.5 ઇંચ તો હશે જ. તો કાલે ને થોડો થોડો વરસ વચમાં વળી બ્રેક મારી જતો હતો, પણ આજ કન્ટિન્યુ 2 કલાક દબાવનો પડ્યો. તો ભાઈ ના હજી વિડીયોમાં ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આજ કાઢ્યો આખો સિલે, જો તમને બતાવું. નકર ખાલી ભૂંગળામાંથી નીકળતું ને. હજી હું મોડો આવ્યો, જો વહેલો આવ્યો હોત ને તો જોવાની મજા આવત કાઢ્યો. આજ જો આખો કાઢ્યો સિલે દેખાય. અહીંથી પાણીની સપાટી વધી જાય, હવે આગળ જવાય એમ નથી. આવો કંઈક હેરવો ભાઈ મેં તમારે કેવો છે કોમેન્ટમાં જણાવજો. અમારે તો ભૂકા કાઢી નાખ્યા, તરાવું વાવ્યું બધું સીલી ગયું.
હાલો જળ જમુના રે હો નાવા. હાલો જળ જમુના રે હો નાવા. હાલો જળ જમુના રે હો નાવા.
હાલો જળ જમના રે હો નાવા.
તો જોયું મિત્રો, આપણો કાઢિયો ખારાવાળીનો નાનકડું ઓલું શું કહેવાય, ચેક ડેમ જેવું હોય ને, એટલું પાણી નીકળે. કારણ કે ઉપરવાસથી પાણી બહુ જાજુ આવે એ વાડીમાં. એટલે 2 કલાક ધીરો રહે ને તો વાંધો નહીં આવે, નીકળી જાય. જો આમથી વળી અંધાર્યું હે અને સાટાઈ વધી ગયા, એટલે બીજું હવે આપણે ભાગી. વળી આમાં પાણી વધી જાય ને તો પાછું નીકળવું વહેમું લાગે. એટલે હવે ઘરે જઈ વ્લોગ કન્ટિન્યુ કરીએ આપણે. હજી તો આપણે ઘેર થઈ ગયા ને તો આ વરસાદની સ્ટાઇલ વધી ગઈ, વળી લીવર વધી ગયું. જો મંડો દેવા વળી આમ પાણી ભાઈ ચોખ્ખું નીટ પડામાં વાતું પૂર્યું. અટાણે જો બધું આપણે ઢાળ વાળું હોય ને એટલે બધું પાણી નીકળી ગયું. સવારે કાયદેસર આ માંડવી બધી બુડી ગઈ હતી સવારે 7:30 વાગે. વચમાં હું અડધી પોણી કલાક ધીરો રહ્યો ને એટલે પાણી સીધું નીકળી જાય. ઢાળ વાળું હોય ને આખા પડામાં પાણી પાણી થઈ ગયું સવારે. પાછો વરસાદ ચાલુ થયો, કેવો વરસે હવે. બાપુ માં ગયા હે ગામમાં. એ હલવા હે, પાણી આવી ગયો. અને આપણે ટાંકો એ લગભગ અડધો જાજો ભરાઈ ગયો. આ આજે આ મેમાં જ કાલથી ચાલુ કર્યું ને આખું અડધો જાજો ટાંકો ભરાઈ ગયો. આ જો અહીંથી કનેક્શન મારી દીધું બેરલમાંથી, સીધું ટાંકામાં જાય. હલો, 12:15 થયા બપોરના અને હવે જરાક ઉઘાડ જેવું થયું છે, વાતાવરણ ખુલ્લું થયું. કોક કોક ઝીણો ઝીણો છાંટો પડે છે એમ તો. આપણે હે ને નવી વાવ જોતા આવી. ઓલા વરસાદમાં જ 4 ફૂટ દૂર રહી હતી જમીનથી. આ વરસાદમાં લગભગ હવે જમીન લેવલ થઈ જાય. જૂની વાવ તો સીલે છે આજ. રસ્તામાં પાણી નીકળે, વાવ નવી વાવમાં શું થાય? આ જો સીલીએ ને તો મોટરું હાંકવી જોઈએ, નકર પડા વરાફીએ નહીં ઘડીકમાં. જરાક આમાં એમ તો આપણે બે ફેરા વખેડું હાંકી ગયા હતા અહીંયા. ભાગવારી વાડીમાં એક એક ફેરે, એક ધોખાવાડીમાં રહી ગયું તો ત્યાં વરાપ મળી નહીં.
એટલે પાછો મેં ખાપી ગયો. અહીંયા આપણે બે વાર વખીડું હાલી ગયું એટલે અહીંયા કંઈ વાંધો નથી, ખડ બળ એવું કંઈ છે નહીં. તો ધોકાવાડીમાં ને ભાગવાડી વાડીમાં જામી હવે ખડ, કારણ કે ઘડીકમાં હવે વખીડા હાલવાના નથી. તો બળી નાખી એટલે બહુ ખુશ થતા નથી. તો એમ ક્યાંક બેસી જાય તો પગ લીકી નમરે, પાણી પાણી થઈ ગયું. જોઈ આપણી નવી વાયુ, હજી 1.5 ફૂટ હેઠી છે જમીનથી, પછી એ સડી જાય. જો આ ઓલું ધોરું ભૂંગળું છે ને, ત્યાં સુધી પાણી આવી જવાનું છે. ખોબે પાણી પીવા છે, ખોબે લ્યો ને. આ એક એક ફરમાં વાર રહે અધૂરી, કારણ કે એ ફરમાં જમીનથી અધર રહે, બાકી બધી ભરાઈ જાય. એ જો ને તો પાણી જાય છે થોડુંક વાંથી જાય, અહીંથી જાય ને એક ટીસી પાસેથી ધીમે ધીમે નીંદર ગયા રાખે. અને ભારી નાવા જેવી થઈ ગઈ લ્યો ને. હવે આમ જરાય બીક ના લાગે, આખી ભરાઈ જાય ને એટલે નાવાનું મન થઈ જાય. નકર ઊંડું હોય ને તો જીગર ના લાગે, બીક લાગે, એમ થાય નાયા નાયા જ રાખીએ આમ, એવું મન થઈ જાય જોઈને. લગભગ આ વાંધો નહીં આવે, સીલીએ નહીં, કારણ કે રસ્તા હેઠા હે ને એમને એમ નીંજર નીકળી જાય. પાછો આપણે ખાડા હતા એટલે એમને નીચેથી જમીન અંદરથી જ વયું જાય પાણી. વાતા રસ્તો હાવ નજીક છે એટલે એ સીલે કાયદેસર એક મોટર એકનું પાણી નીકળ્યા જ રાખે બહાર, પ્રેશરથી આવે ને તરીમાં. એટલે આ બારી છે ચોખ્ખું પાણી નાવા જેવું. નાખું આપણે તડકા પડીએ ને ત્યાં. જો આ આપણી જૂની વાય, એમાં ને પડાનું પાણી જાય, વધારે વરસાદ આવે ને એટલે પડાનું પાણી જાય. એટલે જો ડોરું છે અને આખી ભરાઈ ગઈ. આ બાજુ રસ્તામાં નીકળે પાણી, ભૂંગળું મુકળ ને એમાંથી. હવે એ નીકળ્યા જ રાખીએ, વરસાદ બંધ થઈ જાય ને તો એમને રહેશે ને પાણીમાં. જો અહીંથી આવે છે, અંદર રહી ગયું ભૂંગળું. હજી આ થોડીક રસ્તાનું પાણી ઓછું થાય ને એટલે ચોખ્ખું કરવું જોઈએ, પાણી વધારો થાય હજી તો. અને અહીંયા આપણે ખેતરનું પાણી થોડું થોડું નીકળે હજી જો આમથી આવે ધીરું ધીરું. હાલો તો બપોરા બપોરા કરી લઈ અને ઘડી આરામ કરી લઈ. હવે 8-10 દિવસથી કંઈ કામ તો થાય જ નહીં. થાય તો સીધી આપણે ખડની દવા મારવાની થાય, હાથી નહીં હાલે કેમ. એ એક જરાક થાય પ્રોબ્લેમ વાળો, ખડ થઈ જાય. કારણ કે મેં એવો લોટો થયો ને ઘડીકમાં વરાપ આવે નહીં ને નેદવું ખૂટીએ નહીં, એટલે ખડની દવાઓ મારવાનું થાય. માંડવી કોઈ પીરી પડી જાય ને આપણે ખારાવાળી જેવી, એમાં તો મૂર બંધ નહીં થાય, પાણી ઠેવારી જાય આખું પડું. પરવાય ખાતરો નાખ્યા તા મન મેળી લીધું, હવા થાય.